વિદ્યાર્થી મિત્રો, હું હડિયલ સરોજબેન, ધોરણ દસ ગણિત, એમાં પ્રકરણ છ ત્રિકોણ, એમાં આપ સૌનું ઓનલાઈન વિડીયામાં હાર્દિક સ્વાગત કરું છું. હવે પ્રકરણ છ ત્રિકોણ એ નામ સાંભળતા જ તમને ધોરણ નવમાં શીખેલ ત્રિકોણના પાયાના કન્સેપ્ટ અને સંકલ્પનાઓ યાદ આવવા લાગી હશે. હવે આ સ્વાધ્યાય છે એ એકદમ સહેલું છે, પણ એના માટે આપણને ત્રિકોણની એકરૂપતા અને ત્રિકોણની સમરૂપતા આ બે વસ્તુઓ આપણા મગજની અંદર ક્લિયર હોવી જોઈએ અને એ જો એ તમને સમજાઈ જશે તો એના આધારિત તમામ દાખલા એકદમ સહેલા લાગશે. તો હવે આપણે આ વ્યાખ્યા છે ત્રિકોણની એકરૂપતા એ સમજવાની કોશિશ કરીએ. તો એના માટે તમારે પહેલાં બે ત્રિકોણ જોશે, જે મેં અહીં બ્લુ કલરથી દોરી રાખ્યા છે, અને ત્યાર પછી આપણે આ ત્રિકોણની એક સંગતતા લીધી છે. હવે સંગતતા શબ્દ આવ્યો એટલે તમને તરત જ નવમા ધોરણમાં શીખેલું બધું યાદ હશે જ કે સંગતતા એટલે શું અને એનું અર્થઘટન આપણે કેવી રીતે કરવું. તો આપણે અહીંયા આ સંગતતામાં પહેલા નંબર ઉપર જે આપણો અક્ષર છે આ એ, તો અહીંયા પણ આપણે પહેલા જ નંબર ઉપરનો અક્ષર લેવાનો છે. એટલે કે એ ખૂણો છે એટલું જ માપ ખૂણા પીનું હોય, એને અનુરૂપ ખૂણો પી છે, એટલે બંનેનું માપ સરખું હોવું જોઈએ. ધારો કે એનું માપ છે અહીંયા પચાસ હોય તો પીનું માપ પણ અહીંયા પચાસ થવું જોઈએ. હવે બીજા નંબર ઉપર કોણ છે? તો કે ભાઈ બીજા નંબર ઉપર મને અહીંયા બી દેખાય છે, તો આ બાજુ પણ આપણે બીજા નંબરનો જ ખૂણો લેવાનો છે. તો જેટલું માપ બીનું હોય એટલું જ માપ ક્યુનું હોવું જોઈએ. હવે ત્રીજા નંબર ઉપર જુઓ તો ત્રીજા નંબર ઉપર તમને સી બતાય છે, તો આ બાજુ તો કે આ બાજુ આર બતાય છે, તો સીને અનુરૂપ ખૂણો કયો થયો? તો સીને અનુરૂપ ખૂણો થયો આર. તો જેટલું માપ ખૂણા સીનું હોય એટલું જ માપ ખૂણા આરનું હોવું જોઈએ. ધારો કે સીનું ચાલીસ હોય તો આરનું પણ ચાલીસ હોવું જોઈએ. તો આ થઈ અનુરૂપ ખૂણાઓની વાત, અને માપ સરખું એટલે એને કહેવાય એકરૂપ. તો અનુરૂપ ખૂણાઓ એકરૂપ હોય. હવે જો આ સંગતતા છે, આ લાઈન કરું છું, આ સંગતતા પાછળ જે આપેલી છે એ દરેક દાખલામાં દરેક પ્રશ્ને પ્રશ્ને જુદી જુદી હશે. તો જે પ્રમાણે આપણને ટેક્સ્ટ બુકમાં રકમમાં આપેલી હોય એ મુજબ આપણે એનું અર્થઘટન કરવાનું છે. અર્થઘટન કેવી રીતે કરશું? તો કે હવે આવડી ગયું, પહેલા નંબર હારે પહેલા નંબરનો ખૂણો લેવાનો, બીજા નંબર હારે બીજા નંબરનો ખૂણો અને ત્રીજા નંબર સાથે ત્રીજા નંબરનો ખૂણો લ્યો તો એને કહેવાય એના અનુરૂપ ખૂણાઓ. અને અનુરૂપ ખૂણાનું માપ સરખું. હવે માપ સરખું શબ્દ આવે એટલે ગણિતની ભાષામાં એને કહેવાય એકરૂપ. બરોબર છે? આટલું યાદ રહી ગયું.
તો આપણે ગણિતની ભાષામાં એમ કહેવાય કે અનુરૂપ ખૂણાઓ એકરૂપ હોય. કોના? તો કે બે ત્રિકોણ લીધા, એના શિરોબિંદુઓ લીધા અને શિરોબિંદુઓ વચ્ચે આપણે એક સંગતતા લીધી અને ત્યાર પછી આપણે કીધું કે અનુરૂપ ખૂણાઓ એકરૂપ હોય. હવે આપણે બાજુની જરા વાત કરી લઈએ. તો બાજુમાં છે ને આપણે બે અક્ષર લેવાના થાય. તો આ તમે જુઓ, આ એ બી લીધું અહીંયા પેલો બીજો અક્ષર, તો આ બાજુ આપણે બે અક્ષર લઈએ તો પી ક્યુ આવે. એટલે કે આપણે આ એ બી છે, એ બી જો હું ગ્રીન કલરની લાઈન દોરું છું, એટલું જ માપ કોનું હોવું જોઈએ? પી ક્યુનું. ધારો કે આનું માપ તમે અહીંયા બે લ્યો, આનું તમે એક લ્યો, તો આનું માપ પણ એક હોવું જોઈએ. એ બીનું માપ એક, તો પી ક્યુનું માપ પણ એક. ધારો કે બીસીનું તમે ચાર લીધું તો તમારે ક્યુઆરનું પણ કેટલું હોવું જોઈએ? તો કે ચાર, કારણ કે બીસી એટલે બીજો ત્રીજો અક્ષર, ક્યુઆર એટલે પણ બીજો ત્રીજો અક્ષર જ છે. હવે આ બાજુ ધારો કે તમે એસીનું ત્રણ ત્રણ લીધું તો તમારે પી આરનું પણ ત્રણ જ હોવું જોઈએ. તો એને એમ કહેવાય કે અનુરૂપ બાજુઓ સરખા માપની છે. ગણિતની ભાષામાં કહીએ તો અનુરૂપ બાજુઓ એકરૂપ છે. તો આવા ત્રિકોણને એકરૂપ ત્રિકોણ કહેવાય. ફરીથી આપણે વ્યાખ્યા જરાક જોઈ લઈએ. બે ત્રિકોણ લીધા, એની વચ્ચે શિરોબિંદુમાં સંગતતા લીધી, એના માટે આપણે અનુરૂપ ખૂણાઓ એકરૂપ લીધા અને પ્રત્યેક બાજુઓ પણ એકરૂપ લીધી. તો આવી જે સંગતતા છે એને એકરૂપતા કહેવાય અને આવા જે ત્રિકોણ છે એને એકરૂપ ત્રિકોણ કહેવાય. તો હવે તમને આ વ્યાખ્યા છે એકરૂપ ત્રિકોણની એ સમજાઈ ગઈ હશે. હવે પરીક્ષાની અંદર આપણને ચાર માર્ક્સનો એક પ્રમેય અથવા રાઇડર પૂછાશે અને આવી વ્યાખ્યા પણ પૂછી શકે. એક એક માર્કમાં તમને આવી વ્યાખ્યા પણ પૂછી શકે અથવા તમને એના આધારિત કોઈ પણ એક એક માર્કના પ્રશ્ન પણ પૂછી શકે. બરોબર? તો આ તમારે યાદ રાખવાનું છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રિકોણની એકરૂપતા વિશે હવે સમજી ગયા છીએ કે બે ત્રિકોણ એકરૂપ ક્યારે કહેવાય? તો કે એની આકૃતિ સાવ સરખી હોય, એટલે કે ખૂણા પણ સરખા અને બાજુઓના માપ પણ સરખા, તો એ બંને એકરૂપ થાય. હવે આપણે સમરૂપ ત્રિકોણની વ્યાખ્યા જોઈએ. તો આપણે આ સમરૂપ ત્રિકોણની વ્યાખ્યા માટે એકરૂપ ત્રિકોણ છે એના જેવું જ છે, પણ થોડોક ફેર પડે છે. અને ક્યાં ફેર પડે છે? તો બાજુના માપમાં. હવે આપણે કોઈ પણ ત્રિકોણને એકરૂપ બતાવવા હોય તો એના માટે આપણે પહેલાં સંગતતાની જરૂર પડે. તો આપણે ત્રિકોણનું નામ છે લખી લઈએ એ બી સી. હવે આપણે સંગતતા એની અંદર આપણે ટેક્સ્ટબુકમાં રકમમાં આપણને આપેલી હોય છે. તો તમે સંગતતા છે એ તમે કોઈ પણ રીતે તમને લખેલી હોય, બીજા ત્રિકોણનું નામ પી ક્યુ આર છે તો પી ક્યુ આર પણ લખેલું હોય, ક્યુ આર પી અથવા આર પી ક્યુ ગમે એમ લખેલું હોય, પણ જે નામ લખેલું છે એના આધારિત આપણે પછી સંગતતાનું અર્થઘટન કરવાનું છે. તો અહીંયા આપણે પી ક્યુ આર જ લઈએ, આ પી, આ ક્યુ અને આ આર. ચાલો, સંગતતા મેં લખી લીધી છે. ત્રિકોણ પણ મેં અહીંયા બે દોરી લીધા છે, એક એબીસી દોરેલો છે અને બીજો પી ક્યુ આર દોરેલો છે.
તો હવે આપણે વ્યાખ્યા સમજવા જઈએ તો પહેલા નંબર ઉપર એ છે એટલે એ, અને અહીંયા પણ પહેલા નંબર પર પી છે, એટલે કે એ ખૂણાનું જેટલું માપ હોય એટલું જ પીનું હોય. ધારો કે એનું માપ પચાસ તો પીનું માપ પણ પચાસ હોવું જોઈએ. બંને ખૂણાનું માપ એક સરખું હોય. પછી બીજા નંબર ઉપર કયો અક્ષર છે? તો કે બીજા નંબર ઉપર આપણો બી છે, તો અહીંયા આપણો ક્યુ છે. તો જેટલું માપ ખૂણા બીનું હોય એટલું જ માપ ખૂણા ક્યુનું હોવું જોઈએ. હવે ત્રીજું તો કે સી છે અને અહીંયા આપણો આર છે, તો જેટલું માપ ખૂણા સીનું હશે એટલું જ માપ ખૂણા આરનું પણ હોવું જોઈએ. ટૂંકમાં અનુરૂપ ખૂણા એકરૂપ હોય, મીન્સ કે અનુરૂપ ખૂણાનું માપ સરખું હોય. આ તો એકરૂપ ત્રિકોણમાંય હતું, સમરૂપ ત્રિકોણની વ્યાખ્યામાં પણ એમ જ છે. તો ફેર ક્યાં પડે? તો ફેર છે એની બાજુમાં પડે છે. તો જોઈએ, જો આપણે આના પહેલાંને જોયું હતું કે એ બીનું જેટલું માપ થતું હતું એટલું જ પી ક્યુનું માપ થાય. જ્યારે અહીંયા એટલું જ માપ નથી, આપણે બહુ દેખાય છે, એક બાજુ નાની છે એક બાજુ મોટી છે. એટલે એ બીનું માપ ધારો કે અહીંયા બે હોય અને પી ક્યુનું માપ હું ધારો કે ચાર લઉં અહીંયા, બરોબર? તો એ બી અને પી ક્યુનું માપ સરખું નથી, ડિફરન્સ છે બંનેમાં. પણ તમે એનો ગુણોત્તર લ્યો, ગુણોત્તર એટલે કે એ બી છેદમાં તમે પી ક્યુ લ્યો તો તમે જુઓ કેટલો થાય, તો કે બેના છેદમાં ચાર, બરોબર? હવે તમે આ છેદ ઉડાડો એટલે બે એકા બે ને બે દુ ચાર, તો આપણને મળે એક દૂત્યાંશ, બરોબર છે? એક દૂત્યાંશ ગુણોત્તર આપણને આ બાજુનો મળ્યો. ગુણોત્તર કેવી રીતે લીધો? તો કે એક બાજુ છેદમાં બીજી બાજુ, છેદ ઉડાડ્યા સાદુરૂપ દીધું તો એક દૂત્યાંશ મળ્યો. હવે તમે જુઓ આ બીસીનું માપ છે એ હું ધારો કે એક લઉં અને ક્યુઆરનું માપ છે એ જો બે આપેલું હોય, કેટલું આપેલું હોય આપણને બે, તો તમે એનો પણ આની જેમ ગુણોત્તર લ્યો, બીસીના છેદમાં ક્યુઆર કરો તો એકના છેદમાં બે થશે. ચાલો, સમજાય છે કેવી રીતે કરવાનું? આ આપણું બીસી રેડ કલરથી હું અહીંયા દોરું છું, આ બીસીનું માપ લેવાનું અને આ ક્યુઆરનું માપ લેવાનું, બંનેને અંશ અને છેદમાં મૂકો એટલે એક દૂત્યાંશ થાય. હવે આપણે જોઈએ આ એસી, તો એ હું બ્લેક કલરથી દોરું છું, આ ફરીથી આપણું એસી દેખાય છે, એનું માપ હું ધારો કે ત્રણ લઉં છું અને આ ક્યુઆર છે એનું માપ આપણને રકમમાં ધારો કે આપણને છ આપ્યું હોય તો તમે હવે જુઓ આ એસી આપણું એસી છે, રેડ કલરથી દોરું છું, આ એસીનું માપ આપણે આ એસથી સી આ સળંગ આ માપ લેવાનું છે તો ત્રણ, અને આ પી આરનું સળંગ માપ તમે લ્યો તો છ, એટલે ત્રણના છેદમાં છ, છેદ ઉડાડો તો એક દૂત્યાંશ થશે. તો આમ બધી જ બાજુનું માપ કેટલું થયું? તો કે બધી જ બાજુનું માપ જુદું જુદું છે પણ ગુણોત્તર બધાનો એક દૂત્યાંશ એક દૂત્યાંશ મીન્સ કે સરખો છે. તો ખૂણા સરખા હતા, બાજુ તો કે બાજુ જુદી જુદી પણ એનો ગુણોત્તર સરખો. તો આપણે બે વસ્તુ અહીંયા નોંધી કે એક તો ખૂણા કેવા હતા? તો કે સમાન, બધાય ખૂણા સમાન નહીં પણ અનુરૂપ ખૂણા સમાન હતા. કેવા? જે સંગતતામાં નંબર હોય સંગતતા પ્રમાણે અનુરૂપ ખૂણા સમાન હતા અને બાજુનો ગુણોત્તર સમાન હતો. શું હતો? તો કે આ એ બી છેદમાં આપણે પી ક્યુ લખ્યું હતું, પછી આ બીસી છેદમાં ક્યુ આર અને આ એસી છેદમાં પી આર. આ ગુણોત્તર છે એ બધામાં આપણે જોયું એક દૂતીયાંશ આવતો હતો, એટલે કે બધાનો ગુણોત્તર સરખો હતો. તો આ રીતે આવા જે આકૃતિ હોય એને કહેવાય સમરૂપ ત્રિકોણ. હવે આપણે એની વ્યાખ્યા જોઈએ તો કીધું છે કે જો બે ત્રિકોણ, બે તો લેવાના જ બધાયમાં, રેડ કલરની લાઈન કરતી જાઉં છું, જોતા જાઓ. બે ત્રિકોણના અનુરૂપ ખૂણા સમાન હોય, અનુરૂપ ખૂણા કહેવાય તો કે સમાન હોય અને અનુરૂપ બાજુનો ગુણોત્તર સમાન હોય તો આ બંને ત્રિકોણને સમરૂપ ત્રિકોણ કહેવાય. ચાલો, સમજાઈ ગયું? તો તમને આના ઉપરથી એક વસ્તુ જાણવા મળે કે એકરૂપ ત્રિકોણ હોય એ સમરૂપ થાય. જો આવી રીતે લખ્યું હોય તમને કે એકરૂપ એકરૂપ ત્રિકોણ હોય તો એ સમરૂપ છે, પણ જો આનું ઊંધું હોય કે સમરૂપ ત્રિકોણ એ એકરૂપ તો કે નો થાય. સમજાઈ ગયું? કદાચ તમને ખરા ખોટામાં એક માર્કમાં આના ઉપરથી એક વાક્ય પણ પૂછે કે આ એકરૂપ કોઈ પણ એકરૂપ ત્રિકોણ છે એ સમરૂપ ત્રિકોણ છે તો સાચું. હવે ઊંધું પૂછે કે આ સમરૂપ ત્રિકોણ છે એ એકરૂપ ત્રિકોણ થાય તો ખોટું. ચાલો, સમજાઈ ગયું? આના ઉપરથી બે આપણને વાક્યો પણ આવડી ગયા. તો આ થઈ સમરૂપ ત્રિકોણની વ્યાખ્યા અને એના ઉપરથી આપણે બે વિધાન આપણે શીખી લીધા અને તમને સમજાઈ પણ ગયું હશે, બરાબર? તો હવે આપણે આનાથી થોડુંક આગળ જોઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ એકના દાખલા જોઈએ. તો આપણો પહેલો પ્રશ્ન છે, બધા જ વર્તુળો ખાલી જગ્યા છે. હવે બધા જ વર્તુળો કીધું છે એટલે આપણે નાનું વર્તુળ પણ આવી શકે અને એકદમ મોટું વર્તુળ પણ આવી શકે. અહીંયા મેં જુદા જુદા બે વર્તુળ રેડ કલરથી દોરેલા છે. એક વર્તુળ છે એ નાનું વર્તુળ છે અને બીજું વર્તુળ છે મોટું છે. તો નાના વર્તુળની ત્રિજ્યા જો તમે તો એનું માપ નાનું થશે, મોટા વર્તુળની ત્રિજ્યા તમે લ્યો તો એનું માપ વધારે આવશે. એટલે બધા જ વર્તુળ છે એમાં ત્રિજ્યાનું માપ જુદું જુદું આવે છે. આપણે થોડી વાર પહેલાં વ્યાખ્યા જોઈ, એમાં આપણે જોયું કે ખૂણાઓ એ ત્રિકોણ માટે હતી કે ખૂણાઓ સરખા હોય અને બાજુનું માપ સરખું હોય તો એકરૂપ, ખૂણાનું માપ સરખું હોય અને બાજુનો ગુણોત્તર સરખો હોય, માપ સરખું બાજુનું ન હોય પણ એનો ગુણોત્તર સરખો હોય તો આ સમરૂપ આકૃતિ.
પણ અહીંયા આપણે વર્તુળની વાત છે, તો વર્તુળની આપણે બાજુ ન હોય પણ એનો પરિઘ હોય. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ ગ્રીન કલરથી હું દોરું છું, આ પહેલા વર્તુળનો પરિઘ છે, આ બીજા વર્તુળનો પરિઘ છે. તો કેન્દ્ર તો બંનેમાં વચ્ચે જ હોય સેન્ટરમાં, પણ પરિઘ છે એ બંનેનો જુદો જુદો થઈ જાય છે. એટલે આપણે આ બે આકૃતિને એકરૂપ તો ન જ કહી શકીએ, પણ આપણે એને સમરૂપ ચોક્કસ કહી શકીએ. તો આટલું યાદ રાખજો કે જો બધા જ વર્તુળ શબ્દ આવે તો જવાબ આવશે એનો સમરૂપ. પણ આ જ પ્રશ્નમાં ખાલી એક જ શબ્દનો ફેરફાર કરી નાખે, એના બદલે એમ પૂછે કે સમાન ત્રિજ્યાવાળા, ખાલી આટલો જ શબ્દ પૂછે કે સમાન ત્રિજ્યાવાળા વર્તુળ ખાલી જગ્યા છે, તો સમાન ત્રિજ્યા આવે તો જવાબમાં આવશે એકરૂપ. ચાલો સમજાઈ ગયું? અહીંયા ત્રિજ્યા જુદી જુદી છે માટે જવાબ આવે સમરૂપ, ત્રિજ્યા સરખી તો જવાબ આવે એકરૂપ. એટલે આ બંને મુદ્દા આપણે સમજવા બહુ જરૂરી છે. ફરીથી રિપીટ કરું છું, ત્રિજ્યા સરખી તો એકરૂપ, ત્રિજ્યા જુદી જુદી તો સમરૂપ. એટલે બધા વર્તુળ માટે જવાબ આવશે સમરૂપ, પણ સમાન ત્રિજ્યાવાળા વર્તુળ માટે પૂછે તો જવાબ આવે એકરૂપ. તો હવે તમને આ બધાને સમજાઈ ગયું હશે. હવે આપણે ત્યાર પછીનો બીજો પ્રશ્ન જોઈએ. તો બીજા પ્રશ્નમાં પેલો પ્રશ્ન હતો એવી જ રીતે છે, વર્તુળની જગ્યાએ શબ્દ આવી ગયો ચોરસ, તો એને પણ એ જ નિયમ લાગુ પડે કે એક ચોરસ આપણે નાનું લઈએ. તમારે હું અહીંયા હાથેથી દોરું છું એટલે એક્ઝેક્ટ મારે ચોરસ નથી દોરાતું, પણ તમે એવું સમજી જાજો કે મેં અહીંયા ચોરસ દોરવાની કોશિશ કરેલી છે, કારણ કે મારી પાસે સ્કેલ નથી. પણ તમારી પાસે સ્કેલ ને બધું હોય એટલે તમે એકદમ વ્યવસ્થિત બધું દોરજો. તો એમાં પણ એમ જ થશે. જો અહીંયા ચોરસની વાત આવે એટલે બધા ખૂણા એના કાટખૂણા જ હોય, ખૂણા તો સરખા છે. ખૂણા કેવા છે અહીંયા? ખૂણા સરખા, પણ તમે જોઈ શકો છો કે એની બાજુ છે ને બાજુ એ સરખી નથી. એટલે આપણને ખ્યાલ આવી જશે કે આ બંને આકૃતિ એક સરખા માપની નથી, માટે જવાબમાં આવશે સમરૂપ. બરોબર? પણ એમ કહે કે સમાન ચારે ચાર બાજુ સરખી હોય એવા ચોરસ, તો જવાબ આવે આપણો એકરૂપ. બાજુ જુદી જુદી છે માટે એકરૂપ તો થવાના જ નથી, તો જવાબ આવે સમરૂપ. ચાલો સમજાઈ ગયું? બાજુનું માપ જુદું જુદું તો મારી સાથે બધા બોલજો, તો સમરૂપ. ફરીથી મારી સાથે એકવાર બોલી જાઓ બધા કે બાજુનું માપ જુદું જુદું, એનો ગુણોત્તર સરખો આવે તો જવાબ આવે સમરૂપ. ચાલો, યાદ રહી ગયું? સરસ હો, બધાને યાદ રહી ગયું, વેરી ગુડ. હવે આપણે શું કરશું? તો કે એના પછીનો પ્રશ્ન લેશું. હવે એ પ્રશ્નમાં આપણને એમ કીધું છે કે બધા ખાલી જગ્યા ત્રિકોણો સમરૂપ છે. તો મેં તમને હમણાં જ વાત કરી કે જેની બાજુ બધી સરખી હોય, સરખી બાજુ એટલે કે આ ત્રણે ત્રણ બાજુ તમે એબીસી ત્રિકોણ લ્યો તો આપણે એક ત્રિકોણ લઈ લીધો, મનપસંદ નામ આપી દીધું, એની આ ત્રણે ત્રણ બાજુનું માપ સરખું હોય. આ ધારો કે બે છે તો આ પણ બે હોય, આ પણ બે હોય, તો આ ત્રણે ત્રણ બાજુનું માપ જો સરખું હોય એને કહેવાય સમબાજુ ત્રિકોણ. તો આ ત્રણેય બાજુ સરખી હોય એવો બાજુ શું થાય? તો કે સમબાજુ ત્રિકોણ. એટલે પ્રશ્ન એમ પૂછ્યો છે કે બધા ખાલી જગ્યા ત્રિકોણો સમરૂપ છે, તો જેની ત્રણેય બાજુ સરખી હોય એ જ સમબાજુ થાય અને સમબાજુ ત્રિકોણ હોય એ જ સમરૂપ થાય. બરોબર છે? ચાલો, યાદ રહી ગયું? સરસ. હવે આપણે ત્યાર પછીનો પ્રશ્ન લઈએ તો એની અંદર આપણને એમ કીધું છે, જો પ્રશ્ન સમજવા જેવો છે. પ્રશ્નમાં એમ કે છે કે બે બહુકોણના અનુરૂપ ખૂણાઓ ખાલી જગ્યા હોય. હવે બહુકોણ એટલે શું? તો કે જેને એવી આકૃતિ કે જેમાં બે થી વધારે ખૂણા હોય, તો તમે એમાં ત્રિકોણ પણ લઈ શકો, પછી તમે એમાં ચોરસ, આવો ચતુષ્કોણ કોઈ પણ એ પણ તમે લઈ શકો, પછી પંચકોણ, ષષ્ઠકોણ એવી કોઈ પણ આકૃતિ છે એ પણ તમે લઈ શકો છો. આ બધી બહુકોણ જ કહેવાય. તો આપણને એમ કે છે એમાં ખૂણા કેવા હોય, તો અહીંયા લખેલું છે કે તે બે બહુકોણ સમરૂપ થાય. જો સમજજો, પેલો પ્રશ્ન આપણને એમ કહે છે કે બે અનુરૂપ ખાલી જગ્યા ખૂણાઓ ખાલી જગ્યા હોય તો એ બહુકોણ સમરૂપ થાય. તો આપણને બધાને ખબર જ છે કે ખૂણાઓ હંમેશાના માટે સરખા જ માપના હોવા જ જોઈએ. સરખા જ માપના એટલે શું? તો કે સમરૂપ, જેનું માપ સરખું હોય એને આપણે કહીશું સરખું માપ અને એને કહેવાય એકરૂપ. બરાબર છે? એકરૂપ ખૂણા કેવા હોય? તો કે સરખા માપના એકરૂપ. બરોબર, યાદ રહી ગયું? તો જવાબમાં આપણે લખશું, જો અહીંયા લખેલું છે સમાન ખૂણા હંમેશા સમાન હોવા જોઈએ. સમાનના બદલે કદાચ અ કરીને તમને એમ લખે કે એકરૂપ, જો અહીંયા તમને આવું પણ લખી શકે એકરૂપ, તો પણ તમારે ઈ જ ટીક કરીને આવવાનું છે. અહીંયા તમને સમાન લખ્યું છે, એના બદલે આવો શબ્દ વાપરે એક રૂપ, તો એકરૂપ હોય તો ઈ ટીક કરી આવવાનું, સમાન હોય તો ઈ પણ ચાલે, બેયનો અર્થ સરખો જ થાય. એટલે પેલી ખાલી જગ્યામાં આપણે શું લખવાનું થાય? તો કે પેલી ખાલી જગ્યામાં આપણે લખવાનું બે બહુકોણના અનુરૂપ ખૂણાઓ એકરૂપ હોય. એટલે પેલી ખાલી જગ્યા પૂરી થઈ. હવે આપણે આવી ગયા બીજી ખાલી જગ્યામાં. હવે એની બાજુની વાત કરેલી છે કે બાજુઓ ખાલી જગ્યા હોય.
તો એ બે આકૃતિ સમરૂપ થાય. તો આપણે હમણાં વ્યાખ્યા જોઈ, એમાં જોયું કે બાજુનું માપ છે ને એ સરખું ન હોય, પણ એનો ગુણોત્તર તમે લ્યો ને તો એ સરખો થાય. એટલે ગણિતની ભાષામાં એને શું કહેવાય ગુણોત્તરને? તો કે ગુણોત્તર સરખો છે, ગુણોત્તર સરખો છે એવું નહીં કહેવાનું, એના બદલે ગણિતની ભાષામાં બોલવાનું કે ગુણોત્તર સમપ્રમાણમાં. જો અહીંયા હું બ્લુ કલરથી લાઈન કરું છું, આ લખેલું છે અહીંયા સમપ્રમાણમાં હોય, તો બીજી ખાલી જગ્યામાં આવશે સમપ્રમાણમાં. બરોબર સમજાઈ ગયું કે બે આકૃતિ સમરૂપ થવા માટે એની બાજુઓ સમાન હોય અને બાજુનો ગુણોત્તર સમપ્રમાણમાં હોય. ખૂણાઓ કેવા? તો કે સમાન. બાજુઓ કેવી? તો કે બાજુઓ સમાન હોય તોય ચાલે, ન સમાન હોય તો એનું માપ છે એ સમપ્રમાણમાં હોવું ખૂબ જ જરૂરી છે, અનિવાર્ય છે. હારે હારે હું તમને એની શરતો પણ કહી દઉં. શરતો કેની શરતો? તો કે કોઈ પણ બે આકૃતિ છે ને એ સમરૂપ થવા માટેની શરતો. તો યાદ રાખજો, પહેલી શરત ખૂણાઓ સરખા માપના હોવા જોઈએ. બીજી શરત બાજુઓનો ગુણોત્તર સરખો હોવો જોઈએ. આ ટૂંકમાં કીધી. બે શરત તમને એક માર્કમાં પૂછે તો તમને આવડવી જોઈએ, બરોબર છે? ચાલો, તો આ આપણે પ્રશ્ન છે એ જોયો. હવે આપણે ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. તો ત્યાર પછીનો પ્રશ્ન દાખલા નંબર બે આવે છે. એમાં આપણને એમ કીધું છે કે નીચેની જે જોડીઓ જોડીઓના બે જુદા જુદા ઉદાહરણ આપો. કેવા ઉદાહરણ આપવાના? તો કે એ છે ને સમરૂપ આકૃતિ થાય એવા બે ઉદાહરણ દ્યો. સમરૂપ એટલે શું? તો કે ખૂણા સરખા અને બાજુની માપનો ગુણોત્તર સરખો. તો તમે કોઈ પણ બે વર્તુળ લ્યો, ભલે એક નાનું હોય અને બીજું મોટું હોય, એ ચાલે, બરોબર? સરખા માપના લ્યો તોય ચાલે, કારણ કે મેં થોડી વાર પહેલાં જ કીધું કે દરેક એકરૂપ આકૃતિ હોય એ સમરૂપ તો થાય જ, પણ સમરૂપ હોય આકૃતિ એ એકરૂપ થાય એવું જરૂરી નથી. એટલે તમે કોઈ પણ બે વર્તુળ લ્યો તો એ સમરૂપ તો થાશે થાશે ને થાશે જ. એટલે જવાબમાં આપણે લખવાનું કે કોઈ પણ બે વર્તુળ એ સમરૂપ આકૃતિ છે. એવી જ રીતે કોઈ પણ બે ચોરસ લ્યો તો એ પણ સમરૂપ આકૃતિ થાય જ. બાજુના માપ ભલે ગમે એ હોય, એક નાનું હોય અને એક મોટું હોય તો પણ ચાલે, કારણ કે એના ખૂણા છે એ તો સરખા જ થાય. ચોરસમાં બધાય ખૂણા નેવું નેવુંના હોય, એટલે ચોરસ પણ લઈ શકો અને તમે વર્તુળ પણ લઈ શકો. પછી જો તમે આમાં ત્રિકોણનું ઉદાહરણ લખો કે કોઈ પણ બે ત્રિકોણ, તો ખોટું પડે પાછું, કારણ કે ત્રિકોણમાં આપણે ચેક કરવું પડે. શું ચેક કરવું પડે? તો કે બાજુનો ગુણોત્તર જો દરેક બાજુનો અનુરૂપ બાજુનો ગુણોત્તર જુદો જુદો હોય તો ભલે ને એ બે ત્રિકોણ હોય, પણ એ ત્રિકોણ સમરૂપ થાય નહીં. ચાલો, આટલું તમને સમજાઈ ગયું હશે, બરોબર છે? તો હવે આપણે એના પછીનો દાખલો જોઈએ. તો સ્વાધ્યાય છ પોઈન્ટ એકનો દાખલા નંબર બે, એમાં એમ કે છે નીચેની જોડીઓના ઉદાહરણ આપો જેમાં આકૃતિ છે એ સમરૂપ થતી ન હોય. તો ન હોય એમાં આપણે શું લેશી? તો કે એક આપણે વર્તુળ લઈ લઈ અને એની હારે એક જોડીમાં ત્રિકોણ લઈ લઈ. તો તમે જોઈ શકો છો કે આમાં આપણને આમાં આપણને સરખું થતું નથી. તો આ બંને આપણે જોઈ શકીએ છીએ અહીંયા કે આકૃતિ છે એને કોઈ લાગતું વળગતું નથી, બાજુનો કે કોઈ પણ જાતનો મેળ પડતો નથી. તો આ થઈ આપણી આકૃતિની વાત, અને આ આકૃતિ છે એ સમરૂપ નથી. આ પહેલી જોડી થઈ. હવે એવી જ રીતે આપણે બીજી જોડી લઈએ તો એક આપણે લઈએ સમદ્વિબાજુ ત્રિકોણ. એટલે સમદ્વિબાજુ ત્રિકોણ એટલે કેવો? તો કે જેની બે બાજુના માપ સરખા હોય. અને એક આપણે લેસી વિષમ બાજુ ત્રિકોણ. એટલે વિષમ બાજુ ત્રિકોણ તમે લ્યો એટલે એની માપ, એની બાજુનું માપ જુદું જુદું હોય. મેં તમને હમણાં જ વાત કરી કે તમે કોઈ પણ બે ત્રિકોણ એવા લ્યો કે જેની બાજુનો ગુણોત્તર સરખો ન આવે તો એ ચાલે, તો એ આકૃતિ સમરૂપ થાય નહીં. તો આ તમને હવે સમજાઈ ગયું હશે ઉદાહરણ પણ, બરોબર? ચાલો હવે આપણે તેના પછીનો પ્રશ્ન જોઈએ. તો દાખલા નંબર ત્રણ. હવે દાખલા નંબર ત્રણમાં આપણને શું કીધું છે? તો અહીંયા આપણને બે આકૃતિ આપેલી છે. એક છે સમબાજુ ત્રિકોણ, બરોબર, અને એક છે આપણને લંબચોરસ ચોરસ આપેલું છે. હવે સમબાજુ અને ચોરસ આ બંનેમાં પહેલાં તો તફાવત શું હોય એ જોઈ લઈએ. તો અહીંયા આપણને બાજુનો ગુણોત્તર તમે જોવા જાશો ને તો તમને સરખો દેખાશે કે એક પોઈન્ટ પાંચ તમે બાજુ જો, ધારો કે તમે એસપી લ્યો તો એસપી છેદમાં તમે ડીએ લ્યો તો ગુણોત્તર તમે જુઓ ને તો એક પોઈન્ટ પાંચ છેદમાં ત્રણ. હવે તમે બીજી બાજુનો ગુણોત્તર લ્યો તો કે પીક્યુના છેદમાં એબી, તો એ પણ એક પોઈન્ટ પાંચ છેદમાં ત્રણ. ક્યુઆરના છેદમાં બીસી, તો એમાં પણ એક પોઈન્ટ પાંચ છેદમાં ત્રણ, અને એસઆરના છેદમાં ડીસી, તો એમાં પણ સરખું. ટૂંકમાં કહેવાનો મિનિંગ એ છે કે ગુણોત્તર તો સરખો જ છે, તો સરખું શું નથી? તો કે સમરૂપ થવા માટે મેં તમને બે શરત કીધી હતી. પહેલી શરત એ હતી કે ખૂણા છે ને એ સરખા માપના હોવા જોઈએ. તો આ એસ ખૂણો જુઓ અને ડી તમે જુઓ તો ડી નેવુંનો છે, કાટખૂણો દેખાય છે, જ્યારે એસ છે ને એ કાટખૂણો ન હોય કારણ કે એ સમબાજુ છે. તો પેલું શરત જે હતી કે ભાઈ અનુરૂપ ખૂણા સરખા થવા જોઈએ, તો કે એ જ નથી થતા. પહેલી શરતનું જ પાલન થતું નથી. બીજી શરત તો કે બાજુનો ગુણોત્તર સરખો હોવો જોઈએ, હા એ છે, બીજી શરતનું પાલન થયું, પણ પહેલી શરતનું પાલન થતું નથી. માટે આપણને ખબર પડી ગઈ કે ભાઈ આ ચતુષ્કોણ છે એ સમરૂપ કોઈ દી થાય નહીં. એટલે આપણે જવાબમાં લખશું કે આ ઉપરની આકૃતિમાં સમરૂપ આ બે ત્રિકોણ આપ્યા છે એ સમરૂપ થતા નથી. તો આ થઈ ગયો એનો જવાબ. ચાલો હવે તમને આ પણ સમજાઈ ગયું હશે. તો હવે અહીંયા આપણું સ્વાધ્યાય છ પોઈન્ટ એક એના તમામે તમામ દાખલા પૂરા થઈ જાય છે.
હવે આપણે આને લગતા આના જેવા બીજા દાખલા જે આપણે પ્રેક્ટિસ માટે અત્યારે આના પછી જોઈશું, બરાબર? ચાલો.